Varishth સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. શ્રી પાંચગામ શ્રીમાળી સોની સમાજ વડોદરા શહેર દ્વારા વાર્ષિક સાધારણ સભા, તેજસ્વી તારલાઓનું સન્માન અને સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો. તેજસ્વી વિદ્યાર્થીઓ અને નામાંકિત જ્ઞાતિજનોને મોમેન્ટો આપી કરાયા સન્માનિત. બાળકોને જીવનમાં ઉચ્ચતમ સ્તરે પહોંચવા માટે શિક્ષણ મહત્વનો ભાગ ભજવે છે, જેથી બાળકોને શિક્ષણની બાબતમાં પ્રોત્સાહન મળે તે માટે વડોદરા પાંચગામ શ્રીમાળી સોની સમાજ વડોદરા શહેર દ્વારા વાઘોડિયા રોડ, વડોદરાના સંખેડા દશાલાડ ભવન ખાતે તેજસ્વી તારલાઓને સન્માનિત કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વડોદરા, ડભોઈ, બોડેલી, હાલોલ, સાંઢાસાલ અને સંખેડા, પાદરા સહિતના ગામોમાંથી વિવિધ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. શ્રી પાંચગામ શ્રીમાળી સોની સમાજ વડોદરા શહેર દ્વારા આજરોજ સાધારણ સભા પણ યોજવામાં આવી હતી, જેમાં સમાજના પ્રમુખ નગીનભાઈ એમ સોની અને મંત્રી રાજેન્દ્રભાઈ બી સોની દ્વારા વર્ષ દરમિયાન થતી વિવિધ પ્રવૃત્તિઓની અને આગામી કાર્યક્રમોની રૂપરેખા વિશે જાણકારી આપવામાં આવી હતી. તેમજ આગામી વર્ષ માટે નવી કમિટીની રચના પણ કરવામાં આવી. આ સાથે વર્ષ 2024થી 25ના હિસાબો તેમજ વર્ષ 2025થી 26 માટેનું બજેટ સમાજના ખજાનચી અને અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળના સભ્ય વિપુલભાઈ રમેશચંદ્ર સોની દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. આ તમામ પ્રસ્તાવો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. સમાજની શિક્ષણ સમિતિના કન્વીનર અનિલભાઈ બી સોની તેમજ કમિટી સભ્યો જયમીનભાઈ, સ્વપ્નિલભાઈ, રાકેશભાઈ, ધવલભાઈ, રાજનભાઈ, કિરણભાઈની સમગ્ર ટીમ દ્વારા શૈક્ષણિક ક્ષેત્રે સિદ્ધિ મેળવનાર તમામ વિદ્યાર્થીઓને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ધોરણ 10 અને 12માં પ્રથમ અને દ્વિતીય ક્રમ મેળવનાર વિદ્યાર્થીઓને કિરણભાઈ આર સોની, રણછોડરાય જવેલર્સ ડભોઈ દ્વારા રજતચંદ્રકો આપવામાં આવ્યા હતા. આ અગાઉ શિક્ષણ સમિતિ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે ફૂલસ્કેપ ચોપડા અને નોટબુક વિતરણ પણ કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કમિટીના કન્વીનર કૃણાલભાઈ કે સોની અને તેમની સમગ્ર ટીમના નેતૃત્વ અને માર્ગદર્શનમાં બાળકો દ્વારા વિવિધ સાંસ્કૃતિક પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યા હતા. યોગ લિફ્ટના સંચાલક અને સમાજના સેવાભાવી સભ્ય રોહન્ના વી સોની અને શ્રીમતી શિવાનીબેન આર સોની દ્વારા પણ સુંદર પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું.
પછી એ સંસ્મરણો યાદ આવે કે આપણી બાલ્યાવસ્થામાં આપણું જે ઘડતર થયું. આજે પણ આ સમાજ આપણે નાના નથી. મેં આ પહેલા પણ કદાચ આ બરોડાના એક મંચથી કીધું હતું, સોની સમાજ નાનો લાગતો હોય, પરંતુ તમે જોવા જાઓ તો યુપી.
પાંચગામ શ્રીમાળી સોની સમાજનો ખરેખર ખૂબ સુંદર અને આયોજનબદ્ધ હતો. આ કાર્યક્રમની અંદર વિદ્યાર્થીઓને અને સાંસ્કૃતિક કાર્યક્રમ એ બાળકોને પ્રોત્સાહિત કરવા માટેનો હતો. ખરેખર આવા કાર્યક્રમો કરી અને છોકરાઓને ઉત્સાહિત પ્રેરણા આપે છે. આવા કાર્યક્રમોથી સમાજની અંદર એક ઉત્સાહ વધે છે. આવો જ સુંદર મજાનો આ કાર્યક્રમ આજે પાંચગામ સોની સમાજ કરી રહ્યો છે, એનો ખૂબ આનંદ છે. હું અખિલ હિન્દ શ્રીમાળી સોની મહામંડળ વતી આ બધાને ખૂબ ખૂબ શુભેચ્છા, ધન્યવાદ અને ખૂબ સારું વર્ક કરી રહ્યા છો એ બદલ હું એમને મારા હૃદયથી, હૃદયની ઉર્મિથી અભિનંદન આપું છું.
આમ સોની સમાજ વડોદરા શહેરના 27માં પ્રોગ્રામ, અમારા શૈક્ષણિક અને સાંસ્કૃતિક પ્રોગ્રામમાં અમારે ત્યાં સુંદર પ્રોગ્રામ કરવામાં આવ્યો છે અને આ પ્રોગ્રામમાં આવેલા અમારા નજીકના સોની સમાજના પ્રમુખ પાદરા, ડભોઈ, હાલોલ અને બોડેલી, સંખેડાથી આવેલા છે, જેતપુર પાવીથી આવેલા છે. એ તમામે અમને ઘણો સહકાર આપ્યો છે અને તેઓ હવે મળતા રહેશે. સમાજનો ઉત્કર્ષ છે, સમાજમાં કેવી કાર્યવાહી ચાલે છે એ જાણવા જેવું મળે છે અને ઘણા ઉત્સાહથી બાળકોએ ભાગ લીધો છે. દરેક બાળકો એટલું સુંદર કામ કર્યું છે. એનો જો પ્રોગ્રામ જોવામાં આવે તો ભવિષ્યમાં અમારા સમાજના બાળકો કેટલા સરસ કામગીરી કરે છે એ જાણવા બી મળે. આવા ને આવા કાર્યક્રમ બીજા સ્થાનિક જગ્યા પણ કરે અને નવો ઉત્કર્ષ થાય છોકરાઓનું, છોકરાઓ સારું ભણે છે, એમને પણ પ્રોત્સાહન મળે. આ કાર્યક્રમ હંમેશા કરતા રહીએ અને અમારો આપ સૌનો જો સહકાર મળ્યો છે, આપ સૌ જે અમારે ત્યાં પધાર્યા છે એ સૌને અમે અભિવાદન કરીએ છીએ, સૌનો સહકાર રાખીએ છીએ.